ગણપતિ દાદાની જય. પાંદડું લીલું ને રંગ રાતો રે, હરખ નથી માતો. પાંદડું લીલું ને રંગ રાતો રે, હરખ નથી માતો. ગણેશજી પધાર્યા મારે આંગણે રે, હરખ નથી માતો. ગણેશજી પધાર્યા મારે આંગણે રે, હરખ નથી માતો. પ્રથમ પેલા પૂજા તમારી, પ્રથમ પેલા પૂજા તમારી, એક દંત દયાવંત ચાર ભુજાધારી, એક દંત દયાવંત ચાર ભુજાધારી, ગૌરીના પુત્ર કેવાણા રે, હરખ નથી માતો. ગૌરીના પુત્ર કેવાણા રે, હરખ નથી માતો. પાંદડું લીલું ને રંગ રાતો રે, હરખ નથી માતો. પાંદડું લીલું ને રંગ રાતો રે, હરખ નથી માતો. ગણેશજી પધાર્યા મારે આંગણે રે, હરખ નથી માતો. ગણેશજી પધાર્યા મારે આંગણે રે, હરખ નથી માતો. ઉમૈયાજીનો ખોળો ખૂંદનાર, ઉમૈયાજીનો ખોળો ખૂંદનાર, મહાદેવજીની ગોદમાં સમાયા, મહાદેવજીની ગોદમાં સમાયા, ઓખાબેનના વીરા રે, હરખ નથી માતો. ઓખાબેનના વીરા રે, હરખ નથી માતો. પાંદડું લીલું ને રંગ રાતો રે, હરખ નથી માતો. ગણેશજી પધાર્યા મારે આંગણે રે, હરખ નથી માતો. અસુરોને માર્યા ને દેવોને ઉગાર્યા, અસુરોને માર્યા દેવો ઉગાર્યા, મૂષક સવારીએ શોભો સો સુંઢાળા, મૂષક સવારીએ શોભો સો સુંઢાળા, લાંબી સુંઢાળા રે, હરખ નથી માતો. લાંબી સુંઢાળા રે, હરખ નથી માતો. પાંદડું લીલું ને રંગ રાતો રે, હરખ નથી માતો. ભક્તો તમારા ગુલાનાએ ઝાલ્યા, પાયે પડીને વિનતી કરે છે રીતિ સીધી સાથે.